દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? દેજો ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. જમી લેવાય.
નંગ. તો હવે અમે જઈએ ઘર તરફ.
તો મમ્મી અત્યારે મગફળી ફોલે છે, ફોલે જ કહેવાય ને, ફોલે જ છે. તો હાલો હવે કન્ટિન્યુ રહેજો. સમય થઈ ગયો છે તો ચાલો બાલાન માને કન્ટિન્યુ રહેજો. દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે ફરીથી એક નવો વ્લોગ લઈને આવી રહ્યો છું તમારી સાથે. તો અત્યારે હું અત્યારે આપણો કાલનો વ્લોગ જે શૂટ કરેલો તો એ અત્યારે જોઈ રહ્યો છું. તો અત્યારે આપણે ટ્યુશન જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ તૈયાર થઈએ, પછી તમને થોડીક વાર માની આપણે રેડી થઈ ગયા છીએ. રેડી થઈ ગયા બાદ હવે સવા આઠ વાગી ગયા છે, સમય થઈ ગયો છે સવા આઠ. તો હવે આપણે ટ્યુશનમાં જઈએ. તો ટ્યુશનમાંથી આવીને થોડીક વારમાં જ તમને મળવા પહેલા એક વાર કે કાલનો જે શૂટ કરેલો વિડીયો આવી ગયો છે, તો એને જોવાનું અચૂકથી ભૂલતા નહીં અને એને સપોર્ટ કરજો. તે વિડીયોને તે લાઈક કરી દેજો, ચેનલ પર ન હો તો સબસ્ક્રાઇબ કરી દેજો અને જ્યાદા ને જ્યાદા તમારા મિત્રને શેર કરીને તમને થોડી વાર મળે. આપણે ટ્યુશનનો અભ્યાસ ખતમ કરીને આવી ગયા છીએ અને અત્યારે આપણે એન્ટરટેનમેન્ટ માટે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલુ કરી દઈએ અને આપણે જમવામાં જોઈ લઈએ શું બનાવેલું છે. શું બનાવ્યું મમ્મી?
ડુંગળી બટેકાનું શાક.
આપણે હમણાં જમી લઈએ, પછી થોડી વાર પછી મને જમવાની વાત કરી તો ડુંગળી બટેકાનું શાક, રોટલી, બી અને છાશ. તો હાલો જમવા આવી જજો. જમી ગયા છીએ, તૈયાર થઈ ગયા બાદ હવે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે, એક ને દસ થઈ ગઈ છે. તો ચાલો હવે સ્કૂલે જ જઈએ, પછી છૂટીને
સ્કૂલે છૂટી ગયા છીએ. આ બે મારા ભાઈબંધ છે નંગ. તો હવે અમે જઈએ ઘર તરફ, તો મળીએ. ચાલો કન્ટિન્યુ.
સ્કૂલેથી ઘરે પહોંચી ગયા છીએ. ઘરે પહોંચ્યા બાદ હવે કપડાં તો બદલાવવા પડે કે નહીં? બદલાવા જ પડે. તો ચાલો કપડાં બદલાવીને પાંચ ઘરે પહોંચ્યા બાદ કપડાં બદલાવી લીધા છે. કપડાં બદલાવ્યા બાદ હવે શું કરવાનું? કાંઈ નથી કરવાનું, થોડોક નાસ્તો કરવાનો, પછી રીડિંગ કરવાનું. રીડિંગ શેના માટેનું? તમે આ વ્લોગ જોતા હશો ત્યારે ટેસ્ટ હશે, ટેસ્ટમાં સારા માર્ક જોતા જ હોય, બધાયને જોતા જ હોય ને માર્ક. તો એ ટેસ્ટના માર્ક જોતા માટે વાંચવું જ પડે. તો વાંચી લઈએ થોડીક વાર, પછી પાંચ જ મિનિટમાં તમને નાસ્તાની બદલે જમવાનું કરી લીધું છે. કારણ કે જમવાનું એટલે કર્યું કે પછી ટાઈમ નો વેસ્ટ નો થાય અને આપણે થોડીક વાર આપણે જઈએ, આપણે બાલાંગમાં જવું છે તો ત્યારે જરૂર પડશે. તો અત્યારે હું વાંચી લઉં, પછી બાલાંગમાં નીકળી. તો મમ્મી અત્યારે મગફળી ફોલે છે, ફોલે કહેવાય ને, ફોલે જ છે. તો હાલો હવે કન્ટિન્યુ. વાંચવાનું થઈ ગયું છે સંપૂર્ણ પૂર્ણ. તો હવે અત્યારે બાલાનમાં જવાનો સમય થઈ ગયો છે, તો ચાલો બાલાનમાં કન્ટિન્યુ. દર્શન કરી લીધા છે, તો હવે સીધા જઈએ સુખ ડાયરેક્ટ નીકળી ગયા છે. તો આપણે તળાવ પર પહોંચી ગયા છે. જો
ખાલી જુઓ તળાવ પારનો વ્યૂ. જોરદાર.
આપણે બાલા હનુમાનથી દર્શન કરીને અને આપણે સૂપ પીને આવતા રહ્યા છીએ. સૂપ પીવાનો બ્લોગ બનાવી ન શક્યો તેના માટે સોરી. તો અત્યારે આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. તો હવે આપણે આઉટફિટ ચેન્જ કરી દીધો છે. તો આઉટફિટ ચેન્જ કર્યા બાદ હવે સુવાની તૈયારી કરી. તો આપણે આજનો બ્લોગ વિડીયો અહીંયા જ સંપૂર્ણ કરી દઈએ તો કેવું રહેશે? સારું રહેશે. તો બ્લોગ વિડીયો અહીંયા સંપૂર્ણ કરી દઈએ. તો બાય બાય. ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. Bye bye.